તો નહીં આવું પાંચસો રૂપિયા ખર્ચો.
મહારાજાને પ્રણામ.
પ્રણામ. કેમ પ્રધાનજી, ટીપાઈ દીધો?
કેમ મહારાજા? અરે આખા નગરમાં ઢંઢેરો પીડાઈ દીધો.
તો પ્રધાનજી, આપણે ગરબા જોવા જવું
બોલો. અરે મહારાજા, આવતીકાલે બધી દીકરીઓ દરબારગઢની અંદર ગરબા ગાવા આવશે.
છે.
બોલો.
તો અત્યારે હાલ એને શરાબવાળીને બોલાવો, માટે ફરીને બોલાવો.
અરે મહારાજા, માતાજીના નોરતા હાલતા હોય અને ગરબા જોવા જવું હોય તો દારૂ પીને કોઈ દી ન જવાય.
પ્રધાનજી, આપણી રાજાની રીત છે, કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં તો બોલાવું, મને તો કઈ વાંધો હોય જ નહીં.
બોલાવો.
એ પરે મધુપાન લઈને હાજર થઈ જાવ મહારાજા સમક્ષ.
મહારાજાને પ્રણામ.
પ્રણામ.
પીલે પીલે ઓ મોરે રાજા, ઓર મધુપાન પીલે ઓ મોરે રાજા.
હાલો હાલો.
પહેલી પ્યાલીએ મસ્ત બનાવું, બીજી એ ભાન ભૂલાવું ઓ મોરે રાજા. પીલે પીલે ઓ મોરે રાજા, ઓર મધુપાન પીલે ઓ મોરે રાજા. એ દારૂડિયાના ઘરમાં એક શીશો ને બીજી પ્યાલી. કે દારૂડિયાના ઘરમાં એક શીશો ને બીજી પ્યાલી. એ દુનિયા કહે છે એને હારી મવાલી ઓ મોરે રાજા.
મહારાજા, મને રવા દો. મને હું કાયમ ના જ પાડું, મને ન ફાવે.
પ્રધાનજી,
નહીં નહીં, મને નહીં ફાવે.
ફરી શું કહી રહી છે?
પીલે પીલે ઓ મોરે રાજા, ઓર મધુપાન પીલે ઓ મોરે રાજા.
હા, વાહ પરી વાહ. પ્રધાનજી, થોડોક થોડોક.
નહીં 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 નહીં,
એ ગાંધીજી કહેતા હતા કે દારૂ મત પીવો.
પણ ઇન્દિરાજી કહેતા હતા કે દારૂ ખૂબ પીવો.
એ ગાંધીજી
પ્રધાનજી, થોડો
મને રવાઈ દો, મને નહીં ફાવે.
એ ગાંધીજીના ગુજરાતમાં એ દારૂની રે નમસ્તે ઓ મોરે રાજા,
થોડો. વાહ પરી વાહ, વાહ.
ભાઈ ભાઈ, ખાવા દે, ખાવા દે, ખાવા દે.
પીલે પીલે ઓ મોરે રાજા, ઓર મધુપાન પીલે ઓ મોરે રાજા.
નહીં મહારાજા, મને મને પીવા દો, મને નહીં મજા આવે.
વાહ વાહ.
પહેલી પ્યાલીએ પચ બનાયો, બીજીએ ભાન ભૂલાયા ઓ મોરે
બોલો.
નહીં મહારાજા, મને નહીં ફાવે.
રાજા.
વાહ પરી વાહ.
તમે ઠીકો તમ તારે.
પ્રધાનજી, ઇનામનું શું હે?
કેમ? ઇનામ મળી જાય છે
ક્યારે?
જ્યારે જોઈ તારે.
તો કઈ વાંધો નહીં.
હા એમ.
પ્રધાનજી,
કેમ મહારાજા?
હવે આપણે ગરબા જોવા જવું.
અરે મહારાજા, ગરબા જોવા અમે જઈશું કાલ.
નહીં પ્રધાનજી, ગરબા જોવા તો અત્યારે જ જવાનું છે.
અરે પડી જતા નહીં મહારાજા, પણ અત્યારે તમારા પગનું પણ ઠેકાણું નથી, માટે આજ ગરબા જોવા નથી જવું.
અરે પ્રધાનજી, મને પૂરેપૂરું ભાન છે, માટે ગરબા ગાવા ગરબા જોવા અત્યારે જ જવાનું છે.
જવું જ છે, જવું જ પડશે એમ.
જવું જ પડશે.
ચાલો તારે, જેવો તમારો હુકમ.
ચાલો.
ચાલો.
દરબારગઢમાં તો આવી ગયા અને પ્રધાનજીએ સુવિધા સારી કરી કા ગરબા ગાવાની મજા આવે એવું તો ચાલુ કરી દઈએ આપણે. ભલે. દીખડીએ દી ઉગાડો સકત માએ, દીખડીએ દી ઉગાડો રે હા, દીખડીએ દી ઉગાડો રે હા. દીખડીએ દી ઉગાડો રે હા.
દીઘડીએ દીઘડીએ દીવ ગાડો સખત માએ, દીઘડીએ દીવ ગાડો રે હા, દીઘડીએ દીવ ગાડો રે હા. દીઘડીએ દીવ ગાડો સખત માએ, દીઘડીએ દીવ ગાડો રે હા, દીઘડીએ દીવ ગાડો રે હા. પ્રગટ થાવા, હે પ્રગટ થાવા, સતીએ સિંહને પલાળ્યો રે હા. દીઘડીએ દીવ ગાડો રે હા. હે દીઘડીએ દીવ ગાડો સખત માએ, દીઘડીએ દીવ ગાડો રે હા, દીઘડીએ દીવ ગાડો રે હા. દીઘડીએ દીવ ગાડો સખત માએ, દીઘડીએ દીવ ગાડો રે હા, દીઘડીએ દીવ ગાડો રે હા. તેરી સોગમના તોરણ બાંધવા, હે તેરી સોગમના તોરણ બાંધવા, કાબરા ભૂતને બોલાવ્યો રે હા. દીઘડીએ દીવ ગાડો રે હા. હે દીઘડીએ દીવ ગાડો સખત માએ, દીઘડીએ દીવ ગાડો રે હા, દીઘડીએ દીવ ગાડો રે હા. મહાપાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે. મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે. મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે. મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે. મારી પરબડિયા ગુજરાત પાવાગઢ મારી પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે. મારી પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
ચાર ચૌટા મહાકાળી રે.
ચાપા તે મેરના ચાર ચૌટા મહાકાળી રે.
મારી રે માંડા પાવાગઢ વાળી રે.
મારી રે માંડા પાવાગઢ વાળી રે.
પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે.
માળી લાવે રૂડો ગજરો મહાકાળી રે.
માળી લાવે રૂડો ગજરો મહાકાળી રે.
મારી કાળકા માને કાજ પાવાગઢ વાળી રે.
મારી કાળકા માને કાજ પાવાગઢ વાળી રે.
મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે.
પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે.
મા પારવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મારી પારવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મા ચાપા તે મેરના ચાર ચૌટા મહાકાળી રે.
ચાપા તે મેરના ચાર ચૌટા મહાકાળી રે.
ત્યાં સોની રે માંડા પાવાગઢ વાળી રે.
સોની રે માંડા પાવાગઢ વાળી રે.
મા સોની લાવે રૂડા ઝુમણા મહાકાળી રે.
સોની લાવે રૂડા ઝુમણા મહાકાળી રે.
મારી કાળકા માને કાજ પાવાગઢ વાળી રે.
કાળકા માને કાજ પાવાગઢ વાળી રે.
મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે.
પાવા તે ગઢથી ઉતરા મહાકાળી. અરે બેની, હવે તો ગરબા ગઈ ગઈ થાકી ગયા હો.
હા બેન. હા, અરે બેન, તમે કોણ છો?
અરે બેન, હું એક બ્રાહ્મણની દીકરી છું અને ફૂલકુંવરી મારું નામ છે.
હા,
તો તમે ગરબા કેમ બંધ કરી દીધા ગાવાના?
અરે અમે તો ક્યારના ગરબા ગાવી છીએ, અમે ગઈ ગઈને થાકી ગયા. જો બેન, તમે એક ગરબો ગવડાવો ને તો અમે હજી ગરબા ગાવી.
બહુ સારું, તો ચાલો એક જ ગરબા હું ગૌરવ.
તો તો બહુ સારું. હાલો તો ગવડાવો.
કે ઉગો ઉગો સોળ કળાનો ચંદ્ર કે ગરબે રમવા નિસરા રે લોલ.
એ યુગો યુગો સોળ કળાનો ચંદ્ર કે ગરબે રમવા નિસરા રે લો.
ઉગો ઉગો સોળ કળાનો ચંદ્ર કે ગરબે રમવા નિસરા રે લોલ.
એ યુગો યુગો સોળ કળાનો ચંદ્ર કે ગરબે રમવા નિસરા રે લો.
ઉઠો દાસી દીવડિયા પ્રગટાવો કોવાણી મની દામણી રે લોલ.
એ ઉઠો દાસી દીવડિયા પ્રગટાવો કોવાણી માની દામણી રે લોલ.
દામણીમાં હીરા જડા લખચારો કે હીરે જડી દામણી રે લોલ.
એ દામણીમાં હીરા જડા લગચાર કે હીરે જડી દામણી રે લોલ.
રમે રમે સોળ પતર નાર કે ભેળા રમે તારકા રે લોલ.
રમે રમે સોળ પતય ખેર નાર કે ભેળા રમે તારકા રે લોલ.
એવા માયા ભાવ પતય કે ઝાલો માનો તેડલો રે લોલ.
એવામાં આયો પાપી પતય કે ઝાલો માનો તેડલો રે લોલ.
પ્રધાનજી,
કેમ મહારાજા?
આ આ- આ આને ગરબા કેમ બંધ કરી નાખ્યા?
અરે મહારાજા, તમે દારૂ દારૂ પીને આયા છો એટલા માટે બધી દીકરીઓ એમના ઘરે ચાલી ગઈ.
તો પ્રધાનજી, આ આ કોણ છે?
અરે મહારાજા, હું આપના ઉપર પસંદ થઈ છું, માટે તમારે જે પણ માગવું હોય તે માગી લો.
તું અને મારા ઉપર પસંદ થઈ છે. અરે ફૂલકુંવરી, તું તો મારા રાજમાં શોભે એમ છું.
કે માગ માગ પાવના રાજન કે માતા પર સન થયા રે લોલ. માગ માગ પાવના રાજન કે માતા પર સન થયા રે લોલ.
અરે મહારાજા, માતાજી પ્રસન્ન થયા છે તો કંઈક માગી લો, પણ નહીં, દારૂના નશામાં શું બોલો છો એનું પણ તમને ભાન નથી.
પ્રધાનજી, હું જે કઈ માંગી રહ્યો છું તે બરાબર જ માંગી રહ્યો છું.
અરે મહારાજા, કંઈક સારું માગી લો, સારું માગી લો.
કે આપો આપો પુત્રને પરિવાર ઘરે ઝુલાવું પારણા રે લોલ. કે માગ માગ પાવના રાજન કે માતા પર સન થયા રે લોલ.
અરે મહારાજા, દારૂ પણ એટલો ચડી ગયો છે કે શું બોલો એનું પણ ભાન નથી.
પ્રધાનજી, મને પૂરેપૂરું ભાન છે.
નહીં મહારાજા, નહીં. અરે મહારાજા, સાંભળો સાંભળો. એ ભણેલી ભણેલી પણ ભાવની અને અજવાળી તો એ લાજ, એ પણ નારી એ હોય સુલક્ષણી નહીં તો તોય અબળા જાત. અરે મહારાજા, મહારાજા સાંભળો સાંભળો. અરે નારી ગમે એટલી ભણેલી હોય પણ એ અબલાની જાત કહેવાય. માટે મહારાજા કંઈક સારું માગી લો, કંઈક સારું માગી લો.
પ્રધાનજી, હું જે કઈ માંગી રહ્યો છું તે બરાબર જ માંગી રહ્યો છું.
કે આપુ આપુ ઘોડા તાણે ઘોડા કે આતે આપુ ઝૂલતા રે લો, માગ માગ પાવના રાજન કે માતા પર તન તયા રે લો.
અરે
અવાજ.
અરે મહારાજા, દર વખતે માતાજી માગવાનું કહે છે તમે કંઈક ભૂલ કરો છો.
નહીં નહીં પ્રધાનજી, હું જે કઈ માંગી રહ્યો છું તે બરાબર જ માંગી રહ્યો છું.
નહીં મહારાજા નહીં, સાંભળો તમે સાંભળો. એ વાસવી જો, વાસવી જોવી છે કાતરી અને તોય પોલ પોલ એ પડે ઓલા ગોલાને એ બેસાડીએ ગાંધીએ એનો ગોલો ઈ ગોલો.
પ્રધાનજી,
કેમ મહારાજા?
તે મને ગોલો કહ્યો.
અરે મહારાજા, દારૂના નશામાં શું બોલી રહ્યા છો એનું ભાન નથી. તમે ગોલા કરતા પણ વિશેષ છો.
આટલા આટલા વર્ષથી રાજનું નમક ખાસ નમક હલાલ, ચાલ મારું રાજ્ય છોડીને ચાલતો થઈ જા.
અરે આ પડી તારી નોકરી, આ ક્યાં તારી ઉપર પીડાતા.
કે આપો આપો ગેલે ગુજરાત કે ભણું લાગો મારો રે લો, માગ માગ પાવાના રાજન કે માતા પર તન તયા રે લો. કે આપો આપો ઉદિયા તેરના રાજ કે ભાવે તારા બેસણા રે લો. લે આપો આપો રુદિયા શેરના રાજ કે તોડે તારા બેસાણા રે લો.
હા ભાઈ.
ફટ ફટ પાવના રાજન તે મને ના ઓળખી રે લો. કે ફટ ફટ પાવના રાજન ઓ દેવી કાળ કારે લો. ફટ ફટ પાવના રાજન પાવો તારો સફેદ રે લો.
હાલો.
બોલો શ્રી મહાકાળી માત કી.
હમણાં કે એ આ નાના છોકરાનું મૂતર પીવું હતું ને તો કામ કરે સારું.